સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે આલેખની રીતે ઉકેલ મેળવવા માટેની પદ્ધતિનો અભ્યાસ કર્યો. હવે બેઝિક રીતોમાં આદેશની રીત અને લોપની રીત બંને રીતે સમીકરણ યુગ્મ ઉકેલવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. આપણે લોપની રીતે અને આદેશ રીતે બંને રીતે ઉકેલ મેળવવાનો છે. સમીકરણ યુગ્મ આપેલ છે એક્સ વત્તા વાય બરાબર પાંચ અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર. આ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે પ્રથમ લોપની રીતે અને ત્યારબાદ આદેશ રીતે મેળવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણ યુગ્મ આપણે આપેલું છે એક્સ વત્તા વાય બરાબર પાંચ અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર. પ્રથમ સમીકરણને આપણે એકથી ઓળખાવીએ, બીજા સમીકરણને આપણે બેથી ઓળખાવીએ. સૌપ્રથમ આપણે લોપની રીતે ઉકેલ લોપની રીતે ઉકેલ મેળવવા માટે આપણે કોઈ પણ એક ચલ એક્સ અથવા વાય ના સહગુણકો સમાન કરશું અથવા વિરુદ્ધ સંખ્યા કરીએ. જો આપણે સમીકરણ એકને બેથી ગુણીએ તો બે એકુ બે, સમીકરણ એકમાં બે એક્સ થઈ જાય, વાયમાં બે એક્સ છે તો ચલ એક્સના સહગુણકો સમાન થઈ જાય. તો સમીકરણ એકને આપણે બેથી ગુણીએ તો સમીકરણ એકને બે વડે ગુણી તેમાંથી સમીકરણ બે બાદ કરતા સમીકરણ એકને બે વડે ગુણશું અને તેમાંથી પછી સમીકરણ બે બાદ કરશું. સમીકરણ એકને બે વડે ગુણતા જઈએ તો બે એકુ બે એક્સ પ્લસ બે એકુ બે વાય બરાબર પાંચ દુ દસ. સમીકરણ એકને આપણે બે વડે ગુણેલા છે. સમીકરણ બે યથાવત રાખીએ તો બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચાર. સમીકરણોમાં એક્સના સહગુણક સમાન હોવાથી આપણે નિશાની બદલાવી બાદબાકી કરીએ તો બે એક્સ ધન છે તો કરીએ ઋણ, ત્રણ વાય ઋણ છે તો કરીએ ધન, ચાર છે ધન છે તો કરીએ ઋણ. આપણે જોઈ શકીએ કે બે એક્સ ઓછા બે એક્સ કેન્સલ થઈ જાય, ઉડી જાય. ત્યારબાદ બે વાય વત્તા ત્રણ વાય એટલે પાંચ વાય બરાબર દસમાંથી ચાર જાય તો મળશે છ. પાંચ ગુણાકારમાં છે તો જ્યારે છેદમાં, તો માટે વાય બરાબર છના છેદમાં પાંચ. આ રીતે ચલ વાયની કિંમત મળે છે છના છેદમાં પાંચ. હવે વાયની કિંમતને આપણે કોઈ પણ સમીકરણ એક અથવા બેમાં મૂકી શકીએ. આપણે સમીકરણ એકમાં મૂકીએ તો વાયની કિંમત સમીકરણ વાયની કિંમત સમીકરણ એકમાં મૂકીએ તો અહીંયા વાયના સ્થાને મૂકશું આપણે છના છેદમાં પાંચ, તો એક્સ વત્તા વાય એટલે છના છેદમાં પાંચ બરાબર પાંચ. છના છેદમાં પાંચ ધન છે, બરાબર ડાબી તરફ લઈ જાય તો થઈ જશે ઋણ, તો માટે એક્સ બરાબર પાંચ ઓછા છના છેદમાં પાંચ બરાબર લસા મળશે પાંચ, તો પચું પચું પચીસ માઇનસ છ, પચીસમાં છ જશે તો મળશે ઓગણીસ છેદમાં પાંચ. આમ આપણે એક્સની કિંમત મળશે ઓગણીસના છેદમાં પાંચ.
હવે આદેશ રીતે ઉકેલ. આપણે આદેશમાં કોઈ પણ એક ચલને કર્તા બનાવીએ, આદેશ લઈએ તો સમીકરણ એક પરથી જો આપણે એક્સને આદેશ લઈએ તો એક્સ બરાબર વાય ધન છે, જમણી તરફ લઈ જાઓ તો ઋણ થઈ જાય, તો પાંચ માઇનસ વાય. સમીકરણ એક પરથી એક્સ બરાબર પાંચ માઇનસ વાય. હવે એક્સની કિંમત આપણે સમીકરણ એકમાંથી પ્રાપ્ત કરી છે એટલે બેમાં મૂકશું. સમીકરણ સમીકરણ બેમાં એક્સના સ્થાને પાંચ માઇનસ વાય મૂકીએ તો બે કૌંસમાં એક્સ એટલે પાંચ માઇનસ વાય માઇનસ ત્રણ વાય બરાબર ચાર. બે છે પાંચને ગુણશે, બે છે વાયને ગુણશે, તો માટે બે પચા દસ માઇનસ બે વાય માઇનસ ત્રણ વાય બરાબર ચાર. હવે દસ યથાવત રાખીએ, ચાર છે એ ધન છે, ડાબી તરફ લઈ આવે તો થશે ઋણ માઇનસ ચાર બરાબર. અહીં બે વાય ત્રણ વાય બંને ઋણ છે, નિશાની સરખી હોવાથી સરવાળો થાય, બે વાય વત્તા ત્રણ વાય પાંચ વાય, માઇનસ પાંચ વાય છે, બરાબર જમણી તરફ લઈ જાઓ તો પ્લસ પાંચ વાય. માટે દસમાંથી ચાર જાય તો મળશે છ બરાબર પાંચ વાય. પાંચ છે એ છેદમાં જશે તો વાય બરાબર છના છેદમાં પાંચ. આ રીતે વાયની કિંમત મળે છે છના છેદમાં પાંચ. હવે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા આપણે સમીકરણ એક પરથી કિંમત છે એને આપણે કહીશું સમીકરણ નંબર ત્રણ. આ સમીકરણમાં આપણે વાયની કિંમત મૂકીએ તો વાયના સ્થાને એટલે કે અહીં મૂકશું આપણે છના છેદમાં પાંચ, તો એક્સ મળે છે પાંચ ઓછા છના છેદમાં પાંચ. લસા લઈએ તો લસા મળશે આપણે પાંચ, પચું પચું પચીસ માઇનસ છ, પચીસમાં છ જાય મળશે ઓગણીસ છેદમાં પાંચ. આમ એક્સ બરાબર ઓગણીસ છેદમાં પાંચ. આપણે જોઈ શકીએ કે લોપની રીતે અને આદેશ રીતે વાય મળે છે છના છેદ પાંચ, છના છેદમાં પાંચ, જ્યારે એક્સ મળે છે ઓગણીસ છેદમાં પાંચ, ઓગણીસના છેદમાં પાંચ. તો આપણે લખી શકીએ આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર ઓગણીસના છેદમાં પાંચ અને વાય બરાબર છના છેદમાં પાંચ છે. આ રીતે આપણે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશ રીતે મેળવી શકીએ છીએ. આભાર.